સુરત જિલ્લામાં સંબંધના વહેમમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે પત્નીને બૂટ અને મુક્કીનો માર મારી પત્નીની હત્યા કરી નાખી હતી જેથી કિમ પોલીસે હત્યારા પતિની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે સુરતના ઓલપાડા તાલુકાના સ્યાદલા ગામે ચૌદ તારીખના રોજ હિંસકારી ઘટના બની હતી મૂળ મધ્યપ્રદેશના ઇન્દોરના અને ગામે રાજમંદિર સોસાયટીમાં રહેતા રાજદીપ કમલ શર્માએ પોતાની પત્ની હેમલતાના અન્ય વ્યક્તિ સાથેના આડા સંબંધ હોવાની શંકાને લઈને પત્ની હેમલતાને બૂટ અને ઢિક્કા મુક્કીનો માર મારીને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કરી નાખી હતી હોસ્પિટલે સામાન્ય સારવાર બાદ અઢાર તારીખ સુધી ઘરે સુવડાવી રાખી હતી કે પત્નીની તબિયત વધારે લથડતા પોતાની પત્નીને લઈ સુરત સિવિલ ખાતે લઈ જવામાં આવ્યો હતો જો કે સિવિલ ના તબીબોએ તપાસ કરતા પત્ની હેમલતા મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતા સિવિલમાંથી માંથી કિમ પોલીસ ને કરવામાં આવી હતી કિમ પોલીસે તરત જ પતિ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી હત્યારા પતિની ધરપકડ કરી લીધી છે સુરત ગ્રામ્ય જિલ્લાના કિમ પોલીસ સ્ટેશનના હદમાં એક રાજમંદિર સોસાયટી છે આ સોસાયટીની અંદર હેમલતાબેન રાજદીપ શર્મા નામના એક મહિલા છે એમની હત્યા થઈ છે આ હત્યામાં પ્રાથમિક દૃષ્ટિએ એવી એકક ધ્યાનમાં આવી છે કે હેમલત્તાના પતિ રાજદીપ શર્મા છે એણે તેની પત્નીને અન્ય પુરુષો સાથે સંબંધ છે એવો વહેમ રાખી તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના દિવસે આના પતિ રાજદીપ છે એણે એની પત્ની હેમલત્તાને કોઈ અન્ય પુરુષ સાથે જોયેલી જેને અદાવતમાં એમણે ઘરે આવી અને એની પત્ની હેમલત્તા છે એને પોતાના હાથથી અને શૂઝનો ઉપયોગ કરી અને એને મારકૂટ કરેલી હતી જેના કારણે એને સારી એવી ઈજાઓ થયેલી હતી એ જ દિવસે રાજદીપ શર્મા છે એની પોતાની પત્ની હેમલક્તાને પ્રાથમિક સારવાર માટેથી કોઈ ડૉક્ટર પાસે લઈ ગયેલા હતા ત્યાર પછી અઢારમી માર્ચના દિવસે એટલે ચાર દિવસ પછી હેમલક્તાની તબિયત બગડેલી હતી અને એમના પતિ જે છે રાજદીપ શર્મા એ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ સુરત ખાતે લઈ ગયેલા અને એ સુરત સિવિલ હોસ્પિટલમાં લઈ લઈ જતાં પહેલાં જ એમનું મૃત્યુ થયેલું હતું એવું ડૉક્ટરે જણાવ્યું હતું પ્રથમ અકસ્માત મોતની જાહેરાત કીમ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી હતી પરંતુ કીમ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર શ્રી ચોસલાને પ્રથમથી જ એના પતિ ઉપર શંકા હતી અને એની ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવેલી પોલીસ અધિક્ષક સુરત ગ્રામ્ય તરફથી અને આઈજી સાહેબ તરફથી આ ગુનાને શોધવા માટેથી ખરેખર જે આરોપીઓ એને પકડવા માટેની સૂચના આપવામાં આવેલી હતી શ્રી હિતેશ જોયલસર સાહેબના આગેવાનીમાં પીએસઆઈ શ્રી ચોસલાએ ઘનિષ્ઠ પૂછપરછ કરેલી અને એમાં એવી હકીકત જાણવા મળી કે પતિએ એની પત્નીની હત્યા કરી છે હાલમાં રાજદીપ શર્મા જે મૂળ મધ્યપ્રદેશના વતની છે તેની ધરપકડ કરવામાં આવી છે જે સ્ત્રી છે એમના વાલી વારસ છે ઘણા વર્ષોથી અહીંયા અગિયારેક વર્ષથી છેલ્લા ગુજરાતની અંદર રહે છે સુરત અને કીમ વિસ્તારની અંદર તો એમના મરણ જનારના જે વાલી વારસો છે એના પિયર પક્ષના લોકો એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન ચાલુ છે મહિલાની ડેડ બોડી અત્યારે સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જનાદેશ ન્યૂઝ સુરત